ઘડી ખારું કોઈની હારું બેસીને વાતું ચીતું કરીએ, પણ આ ગામમાં કોઈ દેખાતું નથી. લાઈન બજારની ચપટી લઈ લઉં, ગાવ ગયું ભોયરું. હા, એ જય શ્રી કૃષ્ણ.
એક તો પાછી છીક ખાધી, કોઈ ક્યાંય જાતું હોય ને માથેથી જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલ.
ઓ તેમ કઈ છેકો આવે તે આડા ડાટા ના દેવા, આમ હાલી નીકળ્યા તે કેમ હાલ્યા?
બોલ મંદિરે.
એ હું રોજ મંદિરે જાવું હોય, અહીંયા બેસાય. જો કેટલો સરસ પવન આવે છે, ખાટલો છે.
થોડી વાર તો ભગવાનનું નામ લેવું જોઈએ કે નહીં?
આપણે તો ગામના સમાચાર પૂછીએ ની એક સેવા જ કહેવાય.
મારે મોડું થાય છે, તારે હાલવું છે?
ઘડીક બેસ, મારે હારે આવું છે.
પછી ભેળી આવીશ.
હાસ તો તાર આપણે તો કામ ભેગ્યો થાય ને. કોઈનું શ્રીમંત હોય તો ભેગ્યો થાય, કોઈ મરી ગયું હોય તો ભેગ્યો થાય, અને કોઈનું છૂટું થવાનું હોય તો ભેગ્યો થાય. આમ હરખું બેસાય કોઈ બેમ પડી ના ઘેર. એક વાત પૂછું, જો ખોટું ન લગાડતી.
સાચું હોય પૂછજે, ખોટું પૂછતી નહીં.
આ ગામમાં વાતો થતી હતી, હું કાલ મંદિરે ગઈ હતી ને તું નહોતી આવી, ત્યાં તો બધી ડોસીઓ પંચાયતીઓ પંચાયત કરતી હતી, અને તું મારી બેન પડી, તારી કોઈ હલકી વાત કરે ને મને ગમે જ નહીં. મેં તો બે ત્રણ ડોસીને આવડી આવડી ગારો દીધી. હે
હું કહેતી હતી?
વહુ હમણાં માવતર છે, હું નહીં હો તને એમ કહું, વીજળી પંચાયત કરતી હતી, મને એવી પંચાયત કરવાની ટેવ જ નહીં. પણ આ તો બાયું વાતો કરતી હતી કે ડોહીનો જીબડો આવડો છે ને વહુ માવતર વહી ગઈ છે. સાચું છે?
એ ભલે ને વહી ગઈ, જાતી હોય જવા દે, આફુરની ધરાશે એટલે પાછી આવી જશે.
ઈ હાચું હો. હું તો કહું ને જાતી હોય ને જાવા જ દેવાય, તેડવા જ ન જવાય, ધરાવા જ દેવાય. આપણે કે બારા બેઠા હે?
મારો દીકરો તો મારું જ માને, ભલે ને ગઈ, હું કહું તેડી આવતો તેડી આવશે.
કા ગગા ક્યાં?
કાંઈ નહીં, આમ જાઉં છું.
હા એ તો તાર રોજ જવાનું જ હોય ને. હે શું કાલ મહેમાન આવ્યા હતા તે ક્યાં ગામથી આવ્યા હતા?
એ એને ચોરસિયાથી આવ્યા તા.
જોવા આવ્યા હતા?
હા, જોવા જ આવે ને.
હા, શું કીધું?
ઈ હા ના હા ના કરે છે, પછી કેવડાવું એવું કઈ જ્યાં છે.
સોડી ભણેલી હશે ને?
છોડીએ તો SBI pass કરેલું છે ને.
ઓ તે ભણેલા ને દે તન દે. અને તાર માન જીવડો કેવો, આન માન હુકારો કેવો, હે? આનમાં જ્યાં હોય ત્યાં કોઈ દીકરી દે. લોકો છોકરા જોઈ દીકરીઓ દે. આ મારે ત્રણ ત્રણ વહુ આમ ડોહીઓ જોઈ દીકરીઓ દીધી કે ઘરમાં કેવા ડોસી ને કેવા વીજુડી. હા, અને આને આની માનો એકનો એક છે, ઘર છે, જમીન છે, કોઈ દે? આનમાં જીવ કેટલો ટૂંકો, અભાગ્યો જીવ. આમ વહુરો આવે ને એટલે તો ઘરના કમાડ અને રસોડા ખુલ્લા મૂકી દેવા પડે. હે? અને આની માં તો ઘરને હાચું મારીને કૂચી આઈ નેફે ચોટાડી રાખે. કોણ દે?
પણ એમ નહીં બીજું બા, તમારે ત્રણ વહુરો કા એકે તમના ભેગા ન રાખ્યા?
હા, નો રાખે તો કાંઈ નહીં, માર હે તો ખરી ને, તારી માના તો લે.
પણ એમ નહીં, તમારે ત્રણ વહુરો એકે તમને ભેગા ન રાખ્યા, પડખામાં પાટું મૂકીને તગેડી મૂક્યા. આમ ગામના પંચાયત કરવાનું બંધ કરો અને મંદિરે મંદિરે જાઓ.
એ તારા નથ શિખામણ દેવી, અમે જાસુ મંદિર. હે, આમ હાલતી નો થા, હાલતી નો હવે, હે વેતી નો થા, વેતી નો. જોયું ને? હા, હાચું તો કોઈને કહેવાય જ નહીં. હે, આમ હાલતી નો થા, હાલતી નો. હાચન જમાનો નહીં. માર જીવ એવો ભાગ્યો ને એટલે મને પેટમાં બરણ એટલે હું પૂછું. હે, જોયું ને? હે,
હેડ ને બીજું મંદિર જઈએ.
જઈએ હવે બેઠા ઘડી.
કાનો મારો બોલતો નથી, બોલવાના પૈસા નથી.
એ સોડી ક્યાં મરવું છે, બુદ્ધિ વગરની, ઠગા વગરની. આની માય કાંઈ શીખવાડ્યું જ નથી, ધડા વગરની કરી છે.
તારે શું કામ છે? શું કામ મને પૂછે છે? નિહાળે જાઉં છું.
આમાં વામ.
શું છે?
હે, તન સાહેબ ભણાવે કે બેન?
મને જે ભણાવે, તારે શું પંચાયત?
કાંઈ નહીં, પૂછું છું ક્યાં જાય છે.
નિહાળે જાઉં છું. આવું છે તારે ભણવા?
મારે શું કામ છે નિશાળે આવીને?
તો આમ પંચાયત કર્યા વગર મંદિરમાં દેવ કરને ડોસી.
હા, હાલતી ની થા, હાલતી ની થા. એ તો મારી દીકરી, તું રોજ અહીંયાથી જાય ને તું નિશાળે જાય કે ક્યાં જાય એ તો રિઝલ્ટ આવશે ને પછી ખબર પડશે. હે, રિઝલ્ટ આવશે પછી. હે, જોયું કેવા લવારા કરીને ગઈ?
જવા દે ને,
આપણા ડોસીઓના જીવ એવા ને એટલે આપણા પેટમાં બરે એટલે પૂછ્યું. જોયું ને? હે
જવા દે હવે, ચલો મંદિર જઈએ.
કા હિરણ્યા, કેમ?
લે કા વિજુબા,
બસ મજા મજા. કેદી આવ્યા ગામડે?
બે દી થયા બા.
હા, આ જોયું? આ બાઈ પરણીને આવી હતી તો ઢેચણ ઊંધી લાજો કાઢીને માથે બેડું લઈને ગામમાંથી જાતી હતી, અને અત્યારે જો આ વે કર્યા છે.
તો એ બા સિટીમાં રહેવા જતા રહે ને એટલે.
ના ના, પણ છે તો ગામડાની, તે તો વહુનો વે બદલી કાઢ્યો. આમ કાંઈ હોતું હશે?
પણ બા સિટીમાં રહે ને તો સિટી પ્રમાણે રહેવું પડે થોડું.
એટલે અમે ડોસીઓ સિટીમાં જઈએ એટલે અમારે હું ડ્રેસ પહેરવાના?
આ તો પહેરવા પડે બે, નહીં તો કોઈ દીકરી ન દે.
ના ના, અમારે ડોસીઓ સિટીમાં જઈએ એટલે અમારે હું ડ્રેસ પહેરવાના?
આને તો ગામની પંચાયત કરવાની આદત પડી છે. સારું છે હું અહીંયા નથી રહેતી, એટલે જ ગામમાં નથી રહેતી, વહુઓ સિટીમાં વહી જાય છે.
એ તમારા બાયુને છે ને આમ પંખીડાની જેમ ઉડવું હોય એટલે સિટીમાં વહી જાય. અમે આ જિંદગી કાઢી નાખી ગામમાં.
આ પંચાયત, આખો દિવસ પંચાયત.
પંચાયત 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 પંચાયત.
હા, હાલતા થા, હાલતા થા. હે, જોયું? એન બાયડીનું કીધું તે કેવું ના હાલ લાગ્યું? હે, જોયું ને?
જોયું જોયું,
આપણને એમ કે કોઈને પૂછીએ, હાચન જમાનો જ નહીં.
જવા
હે, કોઈ કહેવાય જ નહીં કાંઈ. પણ મારા જીવ એવો અભાગ્યો ને એટલે મને પેટમાં બળે ને એટલે હું પૂછું. હે, આ આપણે નતા પેલા મંદિર પાછળ મેડીવાળા મકાન, એ આ ચંદુ બાપાને હિરેની હતો. બાયડી આઈ પછી શહેરમાં વહી ગયા અને ડોહા દુખી થઈ ગયા. તાર ડોહાને કોઈ ધડો કરે? હે, જોયું?
ના કરે. હાલે બીજું મંદિર જઈએ.
જઈએ હવે ઘડીક બેઠા. કા રાજુ?
કેમ છે?
બસ મજા મજા. તમાર જેવા ભત્રીજા હોય તમારા કાકીઓનો શું વાંધો હોય? હે, ઓ તા તો છોકરો જબરો થઈ ગયો.
હા, એ તો થઈ જ જાય ને.
હવે ગોતવા માંડો, આ ચંપલા ઘસાઈ જશે.
તો છે કોઈ ગામમાં?
ગામમાં તમે આ બધી બેઠ્યું
એમ નહીં, તમે ગોતવાની વાત કરો છો, કોઈ છોકરી હોય તો બતાવો.
સોડી તો હવે ગોતીએ તો મળી જ જાય ને. આ જમીન બમીન રાખી કે વેચી દીધી?
હા, બધું એમને એમ જ છે, એમ થોડું કોઈ વેકાય.
આ ગામમાં વાતો થતી હતી કે 5 વીઘાનો કટકો વેચ્યો, મકાન બાંધ્યા,
એ તો ગામમાં બધી વાતો કરે, નવરી બજાર હોય ને તમારા જેવા.
અને કપા કેટલો થયો?
અરે કપા જે થયો હોય, પણ તમે આ ઘઉંની સિઝનમાં કપાની ક્યાં પંચાયત કરો છો?
પણ હું કપા ઓછો થયો, ઓછો જ થાય ને, ઓછો જ થાય ને. તમારે આ બૂટ મોજા કાઢવા નહીં ને ભાગ્યા દઈ દેવા, ભાગ્યા દઈ દેવા. હે
ગામની પંચાયત કરવાનું બંધ કરો, મંદિરે જાઓ, માળા બાળા ફેરવો અને ભગવાનનું નામ દો. આ ડોશીઓને જે આખે અહીંયા બેહીને ગામની પંચાયત કર્યા સિવાય કોઈ ધંધો જ નથી.
હા, તમારી માવરો નહીં તે અમાર બધી ઉપાધિ. હે જોયું ને, સાચું કોઈને કહેવાય જ નહીં. હે જોયું ને?
હા, સાચી વાત.
હે
હાલે બીજું મંદિર જઈએ.
જઈએ હવે ઘડીક બેઠા. આ સોડી કોણ છે? આહા, આ તો અરુણી સોડી નહીં કે?
હા,
કેદી ની આવીશું લે બેન?
ના, મારે જાવ છે બીજુબા.
ના ના બેન બેટા, સોડીઓ તો બે ગોમની ડોહી પાય.
લ્યો આ બેઠી.
હમણાં રોકાણીશું.
હા
હાડી આ કૂતરાએ મરી ગયા ડોહી પાયે. એક આ ગામના કૂતરા ને ગામના ડોહા આ ગા નો ખય. હે હા, તો હમણાં રોકાણીશું.
હા,
હારું હારું. એ તારમાં અરુણી તો પાણી ના ત્યાં આખો દી વિજુ કાકી વિજુ કાકી કરીને મારા જોડે જ બેહી રહેતી હતી.
એવું એમ?
હા, એક વાત પૂછું, જો ખોટું ન લગાડતી.
હા, બોલો ને બીજુબા.
આ ગામમાં વાતો થતી હતી, બાકી અમને તો ખબર નહીં કે આ અરુણી છોડીને તેડવા નહીં આવતા, રિહામણે બેઠી છું.
એ હું મારા બાપના ઘેર છું બીજુબા.
હા, તે બાપના ઘેર ગગી 2-4 દિવસ, દોઢ દોઢ વર ના હોય, આમ આગી રાખ આગી.
એ હું મારા બાપના ઘેર બે બે દિવસ રહું કે દોઢ દોઢ વરસ રહું, તમારે હું પંચાયત?
ઓ તો પડી રહેતા બાપના ઘેર, અમાર શું? હે
એ બીજુબા, આટલી ઉંમરે દેવ દર્શન કરો, મંદિર મહાદેવ જાઓ, માળા ફેરો, આમ પંચાયત ના કૂટશો.
એ તારો નથ શિખામણ દેવી એમ હાલતી નહીં થા હવે, હાલતી નહીં.
હા, હું તો જાઉં છું.
હા, વેતી નહીં થા. હે મારી દીકરી ભોફિંડા જેવી આપણને શીખવાડે. જોયું? આપણને એમ કે કોકના દુઃખમાં ભાગ કરીએ, કોઈને પૂછીએ. જોયું ને? સાચું કોઈને કહેવાય જ નહીં, હે કોઈને પૂછાય જ નહીં કશું. હે જોયું ને, કાલ હવાનો ઉંદેડો કેવો બોલી ગયો. હા
હા, બીજું જવા દે ને, હેડ મંદિર જઈએ.
કા વિજુબા, મજામાં?
બસ મજા. કેમ ગગા
બસ આ પંચાયતનું થોડું કામ હતું ને એટલે આવ્યો હતો.
પાછો ઉભો રહ્યો ચૂંટણીમાં?
તેમ બા એક વાર ચૂંટણી હારે હિંમત થોડી હારી જવાય.
આ હું વારે વારે હારી જાય તો ચૂંટણીમાં ઉભો રહે, એના કરતા તો કોઈની બિલ્ડિંગ બનતી હોય ત્યાં ચોકીદારીનો પગી પણ આમ તો કોઈ 10,000 પગાર દે. હે
વિજુબા, તમને મારી બહુ ઉપાધિ બા હો.
હા, તે ગામના છોકરાની તો ઉપાધિ જ થાય ને, એમ આવતા ઠેકાણે મર્યા તે.
વિજુબા, તમે ચશ્મા ક્યાંથી લાયા?
ચશ્મા તો 6 મહિના થઈ ગયા, તાર દાદા લઈ આવ્યા.
તે નંબર કઢાયેલા છે?
હા.
અને બા, ખાટલો?
ખાટલો મોણામાં લાવી.
અને તમે હેમાં બેઠા છો?
ખાટલામાંથી.
અને ખાટલો ક્યાં છે?
ઘરના ફળિયામાં.
અને વિજુબા, ફળિયું ક્યાં છે?
ગામમાં.
અને ગામ હેમાં આવ્યું?
તાલુકામાં.
અને વિજુબા, તાલુકો ક્યાં આવ્યો?
બોલ.
જિલ્લામાં.
અને વિજુબા, જિલ્લો ક્યાં આવ્યો?
ગુજરાતમાં.
અને ગુજરાત ક્યાં આવ્યું તો?
બોલો બોલો. ભારતમાં.
વિજુબા, ભારત હેમાં આવ્યું? ભારત, ભારત વિજુબા.
એ વીજળી.
આખા ગામની પંચાયત કરતી હતી, પણ આ તને તારો બાપ મળી ગયો.
ખૂબ સુંદર, ખૂબ સરસ.